કોલકાતામાં સીબીઆઈએ શરૂ કરી મહિલા ડોક્ટર હત્યાકાંડની તપાસ. સિવિક વોલન્ટિયર અને આરોપી સંજય રોયને સીબીઆઈ ઓફિસ લવાયો, તો મેડિકલ અને ફોરેન્સિક એક્સપર્ટની ટીમ ઘટના સ્થળેથી પુરાવા કરી રહી છે એકત્રિત. ટ્રેની ડોક્ટર હત્યા કેસમાં ભાજપ નેતા શુભેન્દુ અધિકારીએ પશ્ચિમ બંગાળ વિધાનસભામાં કર્યું વિરોધ પ્રદર્શન. પુરાવામાં છેડછાડ કરવાનો ભાજપે લગાવ્યો આરોપ, તો ઘટનામાં પીડિત પરિવારને ઝડપી ન્યાય મળે તે માટે હજુ જુનિયર ડોક્ટરનું વિરોધ પ્રદર્શન યથાવત. 78માં સ્વતંત્રતા દિવસની પૂર્વ સંધ્યાએ આજે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુનું દેશવાસીઓને સાંજે 7 વાગે કરાશે સંબોધન. દૂરદર્શન અને આકાશવાણીના તમામ ચેનલો પર થશે પ્રસારણ. આવતીકાલે યોજાનારા સ્વતંત્રતા પર્વ સમારંભને લઈ દિલ્હીમાં ચાંપતો બંદોબસ્ત. વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ પર દેશમાં વિવિધ કાર્યક્રમો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વિભાજનનું દર્દ સહન કરનાર પીડિતોને આપી શ્રદ્ધાંજલિ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ ટ્વીટ દ્વારા અર્પી શ્રદ્ધાંજલિ. દેશમાં હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત વધી રહી છે જનભાગીદારી. કેન્દ્રીય મંત્રીઓ સહિત દેશવાસીઓ ઘરો પર ફરકાવ્યો રાષ્ટ્રધ્વજ. ગૃહમંત્રી અમિત શાહે પોતાના નિવાસસ્થાને લહેરાવ્યો તિરંગો. લોકો તિરંગા સાથે સેલ્ફી કરી રહ્યા છે અપલોડ. સોલાર ક્રાંતિથી દેશભરમાં પ્રકાશિત થયું ગુજરાત. રૂફટોપ સોલાર સિસ્ટમ સ્થાપિત કરવામાં દેશમાં ગુજરાત પ્રથમ રાજ્ય. 6.94 લાખથી વધુ મકાનો પર કુલ 2744 મેગાવોટ ક્ષમતાની સોલાર પેનલ કરાઈ સ્થાપિત. ગ્રાહકોના વીજ બિલમાં રૂપિયા 3260 કરોડની બચત, તો ઉર્જાના વહેંચાણથી રાજ્યને રૂપિયા 330 કરોડની આવક. એલઆરડી અને પીએસઆઈ ભરતીને લઈને મહત્વના સમાચાર. ભરતી માટે ઉમેદવારોને મળશે વધુ એક તક. અરજી માટે 26 ઓગસ્ટથી 9 સપ્ટેમ્બર સુધી ફરી ખુલશે પોર્ટલ, તો ગેરરીતિ આચરનાર ઉમેદવારો સામે કડક પગલાં લેવાઈ રહ્યા હોવાનું જણાવતા ભરતી બોર્ડના અધ્યક્ષ હસમુખ પટેલ. રક્ષાબંધનના તહેવારને લઈ એસટી નિગમ દ્વારા પ્રવાસીઓને વધુ સારી સુવિધા આપવા સજ્જ. 17 ઓગસ્ટથી 20 ઓગસ્ટ દરમિયાન અંદાજિત 6500 જેટલી દોડશે એક્સ્ટ્રા બસ. અમદાવાદ, વડોદરા, સુરત, મહેસાણા, રાજકોટ, જામનગર સહિતના ડિવિઝનમાં કરાઈ વ્યવસ્થા. એશિયન માર્કેટનો મિશ્ર પ્રતિસાદને પગલે ભારતીય શેર બજારમાં સામાન્ય વધારો. બીએસઈનો સેન્સેક્સ 184 પોઈન્ટ વધીને 79,140, તો નિફ્ટી 12 પોઈન્ટ વધી 24,151 પર બંધ. સોના ચાંદીના ભાવમાં સામાન્ય વધારો.